હાલ એક ખૂબ જ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. પાકિસ્તાનમાં ચૂંટણીના એક દિવસ પહેલા જ બલુચિસ્તાનમાં એક પછી એક મોટા વિસ્ફોટની ઘટના બની હતી. અહેવાલ અનુસાર એક રાજકીય પક્ષના કાર્યકરોને એના કાર્યાલયને નિશાન બનાવતા એક વિસ્ફોટ કરાયો હતો, જેમાં 15 લોકોના મૃત્યુ થયા હતા. જ્યારે બીજો વિસ્ફોટ ઉમેદવારોના કાર્યાલયને નિશાન બનાવીને કરવામાં આવ્યો હતો, જેમાં 13 લોકોના મોત થયા હતા. પ્રથમ બ્લાસ્ટમાં 15 જેટલા લોકો ઘાયલ થયા હતા અને જ્યારે બીજા બ્લાસ્ટમાં 10 લોકો ઘવાયા હતા. અધિકારીઓના જણાવ્યા અનુસાર પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બુધવારે જ એક રાજકીય પક્ષના કાર્યાલયની બહાર આ વિસ્ફોટ કરાયો હતો, જેની લપેટમાં પાર્ટીના કાર્યકરો આવી ગયા હતા, જેમાં 15 લોકો મૃત્યુ પામી ચૂક્યા છે. જો કે ઘણા લોકો ઘાયલ હોવાની પણ માહિતી છે. માહિતી અનુસાર પ્રથમ વિસ્ફોટ અપક્ષ ઉમેદવાર અસફંદિયાર ખાન કાકરની ઓફિસની બહાર થયો હતો. આ વિસ્ફોટની ઘટના સમયે ઓફિસમાં હાજર નહોતા. જ્યારે બીજો બ્લાસ્ટ બલુચિસ્તાનના કિલા સાઇફુલ્લામાં જેયુઆઈએફ પાર્ટીના કાર્યાલયની બહાર થયો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.